શ્રી ગણેશાય નમઃ. આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું નામ જપના મહિમા, મહત્વ વિશે તથા નામ જપ શા માટે કરવું, અનિષ્ટ શક્તિઓના ત્રાસથી મુક્તિ મેળવવા માટે કયો નામ જપ કરવું. તો આપ આ વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને આપને માહિતી પસંદ આવે તો વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો, જેથી આ માહિતી તમામ લોકો સુધી પહોંચી શકે. મિત્રો, નામ જપના માધ્યમથી યોગ સાધ્ય કરી શકાય છે, અર્થાત જીવને શિવ સાથે જોડી શકાય, એટલે કે ઈશ્વર પ્રાપ્તિ કરી શકાય છે. જપનો અર્થ જકારો જન્મ વિચ્છેદક, પકારો પાપ નાશક, એટલે કે પાપોનો નાશ કરીને જન્મ મૃત્યુના ફેરામાંથી છોડાવે છે તે જપ છે. જપ એટલે એકાદ અક્ષર, શબ્દ, મંત્ર અથવા વાક્ય વારંવાર બોલતા રહેવું. નામ જપ અને મંત્ર જપ વિશે સામાન્ય ભેદ જોવા મળે છે. નામ જપ એટલે નામ વારંવાર બોલતા રહેવું, એટલે જ નામ સ્મરણ કરવું, અને મંત્ર જપ એટલે એકાદ મંત્ર વારંવાર બોલતા રહેવું. મિત્રો, કળિયુગમાં પ્રભુ પ્રાપ્તિ માટે ઘર બાર છોડીને વનમાં જવાની આવશ્યકતા નથી એવું અગત્યતાપૂર્વક કહેવામાં આવ્યું છે. સંસાર ખરાબ નથી, કારણ કે તે તો સર્વશક્તિમાન પ્રભુની જ નિર્મિતિ છે. સંસારની આસક્તિ ખરાબ, બંધનકારક અને જન્મ મરણના ફેરાનું મૂળ કારણ છે. એટલું જ નહીં, જ્યારે સંસારમાંના પિતા, પુત્ર, ધન ઇત્યાદિ વિષયોનું પરિવર્તન કરીને સર્વશક્તિ પરમાત્માને આસક્તિનું કેન્દ્રબિંદુ કરવાના છે અને એ નામ જપથી સહેજ સાધ્ય થવાનું છે. યજ્ઞ, દાન, જપ ઇત્યાદિને કાળ શુદ્ધિની આવશ્યકતા હોય છે, પણ નામ જપને દેશકાળનું બંધન નથી, તેમજ શૌચ, અશૌચ અથવા આભડછેટનું પણ બંધન નથી. મિત્રો, નામ જપ એ આપણને અનિષ્ટ શક્તિઓના ત્રાસથી રક્ષણ પૂરું પાડે છે. અનિષ્ટ શક્તિઓના ત્રાસને કારણે વ્યક્તિનું જીવન દુઃખી બને છે. તેને કારણે તેના દ્વારા આધ્યાત્મિક ઉન્નતિ માટે કરવાનું નામ જપ અને અન્ય સાધના પણ સરખી થઈ શકતી નથી. તે વ્યક્તિ જે કાંઈ સાધના કરે છે તેની શક્તિ ત્રાસ સાથે લડવામાં વ્યય પણ થાય છે.
સાધના ખર્ચ થતી હોવાથી આવી વ્યક્તિની આધ્યાત્મિક પ્રગતિ ઝડપથી થતી નથી. અનિષ્ટ શક્તિઓના ત્રાસ દૂર થયા પછી વ્યક્તિનું જીવન આનંદી બને છે, તેમજ તેની સાધના પણ સારી થાય છે. તે માટે સહુ કોઈએ ખાસ કરીને અનિષ્ટ શક્તિઓના ત્રાસ દૂર કરવા માટે નામ જપ કરવું જોઈએ. મિત્રો, અનિષ્ટ શક્તિઓના ત્રાસના શારીરિક, માનસિક, બૌદ્ધિક, કૌટુંબિક તથા અન્ય લક્ષણો હોય છે. જેમાં શારીરિક લક્ષણોની વાત કરીએ તો કારણ વિના નબળાઈ જણાવવી, શારીરિક વેદના થવી, માથું ભારે થવું, ચક્કર આવવા, ઉલટી જેવું લાગવું, ભૂખ ન લાગવી, શરીરના વિવિધ ભાગોમાં વિકાર થવું, ગળું દબાવી દીધું હોય તેવો આભાસ થવો, છાતી પર દબાણ જણાવવું વગેરે જેવા લક્ષણો જોવા મળતા હોય છે. હવે વાત કરીએ માનસિક લક્ષણોની, તો કારણ વિના ગુસ્સો આવવો, સ્વભાવ ચીડિયો થઈ જવો, મનમાં નકારાત્મકતા અથવા નિરાશાના વિચાર આવીને મન અસ્વસ્થ થવું, સતત તણાવમાં રહેવું, અતિશય ડર લાગવો, નિરુત્સાહ જણાવવો, સાધનામાં માર્ગદર્શન કરનારા દેવતા અથવા સાધના વિશે વિકલ્પ નિર્માણ થવા, સેવા અથવા આધ્યાત્મિક ઉપાય કરવાની ઈચ્છા થતાં વેંત જ ભૂખ લાગી હોય તેમ લાગીને ખાવા માટે જવું અથવા અન્ય કંઈક કરવા જેવું લાગવું અને પછી સેવા અથવા ઉપાય કરવાના રહી જવા વગેરે લક્ષણો દેખાય છે. ત્યારબાદ બૌદ્ધિક લક્ષણોમાં કારણ વિના માથું બધિર થયા જેવું લાગીને વિચાર કરી ન શકવો, ક્ષમતા હોવા છતાં નિર્ણય ન લઈ શકવો અથવા અયોગ્ય નિર્ણય લેવા અને તેને કારણે અડચણો નિર્માણ થઈ ઇત્યાદિ. આગળ કૌટુંબિક લક્ષણોની વાત કરીએ તો નિરંતર નાના મોટા પ્રસંગોમાં પણ કુટુંબીજનોમાં મતભેદ અથવા ગેરસમજનું નિર્માણ થઈને એકબીજામાં તિરાડ, શંકા અથવા વેરનું નિર્માણ થવું વગેરે કૌટુંબિક સમસ્યાઓનો સામનો કરવો પડતો હોય છે. આમાંથી એક અથવા વધુ ઘટનાઓ ઘટતી હોય તો આપણને અનિષ્ટ શક્તિઓના ત્રાસ થઈ રહ્યા છે એમ સમજવું જોઈએ. મિત્રો, અનિષ્ટ શક્તિઓના ત્રાસ અને સ્વભાવ દોષનો પરસ્પર સંબંધ પણ માનવામાં આવે છે. સ્વભાવ દોષોને કારણે વ્યક્તિના મનોદેહમાં સૂક્ષ્મ ઘાવ નિર્માણ થાય છે. સૂક્ષ્મ ઘામાંથી રજ તમયુક્ત સ્પંદનો નિર્માણ થાય છે.
રજ તમયુક્ત સ્પંદનોને કારણે અનિષ્ટ શક્તિ તરત જ તે વ્યક્તિ તરફ આકર્ષિત થાય છે. તેને કારણે અનિષ્ટ શક્તિ તે વ્યક્તિમાં સહજ રીતે પ્રવેશ કરીને દીર્ઘકાળ સુધી રહી શકે છે. તેથી વ્યક્તિમાં રહેલા સ્વભાવ દોષ એ તે વ્યક્તિના દેહમાંની અનિષ્ટ શક્તિઓનું સ્થાન છે. સ્વભાવ દોષ વધારે પ્રમાણમાં ધરાવતી વ્યક્તિને અનિષ્ટ શક્તિઓનો ત્રાસ પણ વધારે પ્રમાણમાં થાય છે. સ્વભાવ દોષ વધારે પ્રમાણમાં ધરાવતી વ્યક્તિઓને થનારા અનિષ્ટ શક્તિઓના ત્રાસ વહેલા ઓછા થતા નથી. જેથી ઉપાયો કરવાની સાથે સ્વભાવ સુધારવો પણ જરૂરી બને છે, જેથી કરવામાં આવેલ ઉપાયોનું પરિણામ જલ્દી મળી શકે. અહમને કારણે અનિષ્ટ શક્તિઓનો ત્રાસ થાય છે. અહમ એ અનેક સ્વભાવ દોષોનું મૂળ છે, જેથી અહમ પણ વ્યક્તિના દેહમાં અનિષ્ટ શક્તિઓનું સ્થાન નિર્માણ કરવામાં કારણીભૂત પુરવાર થાય છે. વ્યક્તિમાં અહમ જેટલો વધારે હોય તેટલી તે ઈશ્વરી તત્વથી દૂર જાય છે. ઈશ્વરી તત્વની ઓછપને કારણે વ્યક્તિને ત્રાસ આપવાનું અનિષ્ટ શક્તિઓને સહેલું પડે છે. ટૂંકમાં સ્વભાવ દોષ અને અહમ દોષને થનારા અનિષ્ટ શક્તિઓના ત્રાસ મુખ્ય કારણો છે. આ કારણો દૂર કર્યા વિના વ્યક્તિને થનારા અનિષ્ટ શક્તિઓના ત્રાસ નષ્ટ થઈ શકશે નહીં. તે માટે વ્યક્તિએ નામ જપ ઇત્યાદિ ઉપાયોની સાથે જ સ્વભાવ અને અહમના નિર્મૂલન માટે પરિણામકારી રીતે પ્રયત્નો કરવા જરૂરી બને છે. સતયુગમાં માનવીમાં સ્વભાવ દોષ અને અહમ નહોતા. ત્રેતા અને દ્વાપર યુગોમાં માનવીમાં સ્વભાવ દોષ અને અહમ વધતા ગયા તો પણ તે મર્યાદામાં હતા. હવે કળિયુગમાં માનવીમાં સ્વભાવ દોષ અને અહમ ઘણા વધી જવાથી મોટા ભાગના લોકોની સાધનામાં પ્રગતિ થતી નથી. કર્મયોગ, ભક્તિયોગ, હઠયોગ વગેરે કોઈ પણ યોગ માર્ગથી આધ્યાત્મિક ઉન્નતિ થવા માટે સ્વભાવ દોષ અને અહમ ઓછા હોવા આવશ્યક હોય છે. સ્વભાવ દોષ અને અહમના નિર્મૂલન માટે સહાયક સ્વયં સૂચના પોતાના અયોગ્ય વિચાર, અયોગ્ય ભાવના તેમજ પોતાના દ્વારા થયેલી અયોગ્ય કૃત્યો અને વ્યક્ત થયેલી અથવા મનમાં ઉપસેલી અયોગ્ય પ્રતિક્રિયાને સર્વસામાન્ય રીતે ભૂલો સમજવામાં આવે છે. આ ભૂલો થવામાં આપણા ચિત્તમાં રહેલા અયોગ્ય સંસ્કારોને કારણે આ ભૂલો આપણા દ્વારા થાય છે.
આ ભૂલો ન થાય તે માટે પોતાના અંતર્મનને સૂચના લેવી પડે છે. આ સૂચનાને સ્વયં સૂચના કહે છે. કાળ અનુસાર આવશ્યક રહેલ શ્રી કૃષ્ણના નામ જપના મહત્વ વિશે વાત કરીએ. જે જે કાળ અનુસાર તે તે દેવતાનું તત્વ બ્રહ્માંડમાંથી અન્ય દેવતાઓની તુલનામાં અધિક પ્રમાણમાં પ્રક્ષેપિત થતું હોય છે. તે અનુસાર હમણાંના કાળમાં શ્રી કૃષ્ણનું તત્વ વધારે પ્રમાણમાં પ્રક્ષેપિત થઈ રહ્યું છે. તેથી શ્રી કૃષ્ણનું નામ જપ સર્વસામાન્યપણે વિવિધ ત્રાસ ઉપર ઉપયુક્ત બને છે. શ્રી કૃષ્ણનું ઓમ નમો ભગવતે વાસુદેવાય આ નામ જપ કરવો જોઈએ. ત્રાસ નિવારણ માટે આવશ્યક તેટલો નામ જપ થઈ ગયા પછી સમગ્ર દિવસના બચેલા સમયમાં શ્રી ગુરુદેવ દત્તના નામનો જાપ કરવો જોઈએ. મિત્રો, સર્વસામાન્ય રીતે માનવીના જીવનમાં સુખ ઓછું અને દુઃખ વધારે હોય છે. દુઃખ સહન કરવાની શક્તિ ભગવાનના નામ જપમાંથી મળે છે. ભગવાન સત ચિત્ત આનંદ સ્વરૂપ હોવાથી તેમના નામનો જપ નિરંતર કરવાથી જીવન આનંદી બને છે. તો મિત્રો, અમને આશા છે કે નામ જપ બાબતેની આ માહિતી આપને જરૂર પસંદ આવી હશે. માટે વિડીયોને લાઈક કરવાની સાથે તમારા ગ્રુપમાં શેર જરૂરથી કરજો, જેથી આ માહિતી વધુને વધુ લોકો સુધી પહોંચી શકે તથા કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ પણ લખી શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર. ધન્યવાદ.